રોગચાળો સતત વકરી રહ્યો છે. ઝાડા ઉલટીના કારણે ચૌદ વર્ષીય તરુણીનું મોત નીપજ્યું. ધોરણ નવમાં અભ્યાસ કરતી હતી વિદ્યાર્થીની. તબિયત લથડતા બેભાન થઈ ગઈ હતી વિદ્યાર્થીની. સારવાર અર્થે લઈ જવાતા તબીબે મૃત જાહેર કરી. સુરતમાં વરસાદ વચ્ચે સતત રોગચાળો વકરી રહ્યો છે. જુલાઈ મહિનામાં ડેન્ગ્યુના પંચાવન, મલેરિયાના એકસો પાંચ કેસ નોંધાયા. તાવના બસો સુડતાળીસ અને ઝાડાના એકસો સાહીઠ કેસ નોંધાયા હતા.
ચોમાસાની શરૂઆત થતાની સાથે જ Surat શહેરમાં રોગચાળાએ માથું ઉચક્યું છે. ખાસ કરીને તાવ અને ઝાડા ઉલટીના જે વાવર છે તે વાવર વધ્યો છે અને ઝાડા ઉલટીમાં અમરોલીની જે કિશોરી છે તેનું મોત નીપજ્યું છે. ત્યારે આપની સાથે આરોગ્ય વિભાગના અધિકારી જોડાયા છે. જી સર, રોગચાળો વકર્યો છે, શું કહેશો?
આપણે જાણીએ છીએ ચોમાસાની ઋતુ છે, વોટરબોર્ન ડિસીઝ અને વેક્ટરબોર્ન ડિસીઝ એની અંદર વધારો થાય છે. Surat મહાનગરપાલિકા દ્વારા આ બંને પ્રકારના એટલે કે ઝાડા ઉલટી, ટાઇફોઇડ, જોન્ડિસ અને સાથે સાથે મલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા આની અંદર કંટ્રોલમાં આવે એના માટે માન્ય કમિશનર મેડમ દ્વારા અવારનવાર રિવ્યૂ કરવામાં આવે છે અને સાથે સાથે જે ઝોનના ડેપ્યુટી એમઓએચ છે તેનો પણ રિવ્યૂ અત્રેથી ડેપ્યુટી કમિશનર સાહેબ દ્વારા કરવામાં આવે છે. અને એ ધ્યાને લઈ જે જગ્યા ઉપર પાણીનો સપ્લાય કોન્ટામિનેટેડ વોટર હોય અથવા પર્સનલ હાઇજીન હોય અથવા તો ફૂડ કોન્ટામિનેટેડ કોઈ ખાઈ લેતું હોય ખુલ્લાનું, એ તમામ પાસાઓ ઉપર ખૂબ જ સ્ટ્રિક્ટ એક્શન લેવામાં આવે છે. અત્યારે Surat શહેરમાં હાઇડ્રોલિક વિભાગ દ્વારા જે પાણી સપ્લાય કરવામાં આવે છે એની અંદર પણ ક્લોરિનેશનની માત્રા વધારવામાં આવી છે, સુપર ક્લોરિનેશન કરવામાં આવે છે, જેથી છેક છેલ્લા એન્ડ સુધી એટલે ઘર સુધી ક્લોરિન આપણને મળે છે અને જેના કારણે આપણે ઝાડા ઉલટીની કેસીસની અંદર કંટ્રોલ કરી શક્યા છે. જે ડાયરિયલ ડિસીઝ છે એની અંદર આપણે કંટ્રોલ કરી શક્યા છે, પરંતુ જે લોકો અધર સ્ટેટમાંથી આવે છે અથવા અધર ડિસ્ટ્રિક્ટમાંથી આવે છે, અહીંયા કામ અર્થે આવે છે, એ લોકો ડાયરેક્ટલી મેડિકલ સ્ટોરમાંથી મેડિસિન લઈ લે છે. એ તમામને વિનંતી છે કે નજીકમાં જ અર્બન હેલ્થ સેન્ટર છે, હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર છે. Surat દ્વારા આવા લગભગ એકસો ને પચાસ હેલ્થ સેન્ટર ચાલે છે, જેની અંદર તે લોકો સારવાર લઈ શકે છે અને ત્યાંથી એ લોકોને પૂરેપૂરી સારવાર આપવામાં આવશે. સાથે સાથે ઓઆરએસ ડિસ્ટ્રીબ્યુશન અને ક્લોરિન ટેબ્લેટ ડિસ્ટ્રીબ્યુશન જે આવા હાઈરિસ્ક એરિયા છે એની અંદર પણ Surat મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવે છે. અત્યારે જે ચૌદ વર્ષની દીકરી છે એમનું મરણ છે, એના માટે પણ Surat કોર્પોરેશનની ટીમ ત્યાં પહોંચી અને ઇન્વેસ્ટિગેશન અને લોકોની અંદર આઈસીનું કામગીરી હાથ ધરેલી છે.
તો હતા આરોગ્ય વિભાગના અધિકારીઓ, જે દ્વારા સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે ખાસ કરીને આરોગ્ય વિભાગ દ્વારા અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે અને તમામ પ્રકારની જે તકેદારી છે તે રાખવામાં આવી રહી છે. કેમેરામેન પ્રશાંત ધીવરે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.